આપણને બધાને અનુભવ છે કે દૂધની અંદર લીંબુ પડે એટલે દૂધ ફાટી જાય. એવી જ રીતે આજના સમયની અંદર, આજના સમાજની અંદર જેટલા કાળા માથાના માનવી છીએ, જેટલા ઘર છે, એ બધાના ઘરની અંદર લીંબુ સ્વરૂપે એક ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયું છે અને એ ઇન્સ્ટ્રુમેન્ટ આપણા બધાના જીવનની અંદર એક લીંબુ સ્વરૂપે ઘરના ઘર અલગ કરી રહ્યું છે. એ ઇન્સ્ટ્રુમેન્ટ છે મોબાઈલ. આજના દિવસે, આ 200 વર્ષના સમયના દિવસે હું ચોક્કસ કહીશ કે એવી એક પ્રતિજ્ઞા લઈને આપણે અહીંયાથી જઈએ, પરમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદ લઈને જઈએ, ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લઈને જઈએ કે હું અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરી શકું, અઠવાડિયામાં એક દિવસ સોશિયલ મીડિયાનો ઉપવાસ કરી શકું. મિત્રો, નાની વાત નથી. કદાચ ઘરે જઈને શાંતિથી વિચારજો, અત્યારે દરેક ઘરમાં 4 કે 5 કે 6 સભ્યો હોય, બધાના હાથમાં મોબાઈલ હોય અને માતા કે પિતા કે બાળકો જમવા બેઠા હોય કે વાતો કરવા બેઠા હોય, દરેક જણ પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય છે. અને આના કારણે સમાજ જીવન ઉપર લોકોને માળા કરવાનો સમય નથી મળતો, ભગવાનને ભજવાનો સમય નથી મળતો, શિક્ષાપત્રી વાંચવાનો સમય નથી મળતો અને એ બધી જ જગ્યા લઈ લીધી છે મોબાઈલે.